એક, દો, ત્રણ, ચાર. ગણપતિનો જય જયકાર. તપેલીમાં શીરો. ગણપતિ બાપ્પા હીરો. ગણપતિ બાપ્પા મોરયા. મંગલ મૂર્તિ મોરયા.
ટ્રેક્ટરમાં બેસી ગયા, અમને બાય બાય કહી દીધા અને પછી અમે એમની પાછળ ગાડી લઈને નીકળી ગયા અને અડધે પહોંચી ગયા. અને જો બધા શરબત પીતા હતા અને અમને ગ્લાસ સંભાવતા હતા, પણ અમે એની સાઈડ કાપીને નીકળી ગયા અને બે બાજુ સરસ મજાનું પાણી હતું, રસ્તાની મોજ માણતા અમે પહોંચી ગયા. ગણપતિ વિસર્જન કરવાનું હતું, બધા પગે લાગી લીધા અને ગણપતિ વિસર્જન કરીને અમે અહીંથી નીકળી ગયા બીજી જગ્યાએ, કેમ કે અમે જમવાનું સાથે લાવેલા હતા, જમવાનું હતું જમવાનું હતું એ જગ્યાએ પહોંચી ગયા છે. અને અમારે પેલા તો ટ્રેક્ટર પહોંચી ગયું છે ને જો ટ્રેક્ટરમાંથી બધા ઉતરે છે ને પછી જમવા માટે અમે બધા લાઈનમાં ઊભા રહી ગયા. લાઈનમાં તો ઊભા રહી ગયા હતા, પણ અમારે આગળ હતી બહુ ગળદી. મેં કીધું આ શું વારો આવશે કે, પણ વારો તો આવી ગયો હતો ને લઈને બેસી ગયા હતા જમવા. પનીર ટીકાનું શાક હતું, રોટલી હતી ને અમે બધા સાહે ગોતી ગયા છે જમવાના. આ બાજુ જો દેવશ અને એન્જલે જમવા મળ્યા હતા ને હું જમવા મળી હતી. મને તો બહુ ભૂખ લાગી હતી ને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારા આવા વિડીયો જોવા માટે ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. બાય.